મિત્રો, તમને બધા લોકોને તો ખબર પડી જ ગઈ છે, કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ ગુજરાતની અંદર હાહાકાર મચ્યો છે. કલાકારથી લઈને મિત્રો વાત તો આમ લોકો પણ દુઃખી છે અને રડ્યા છે અને ભાઈ રડવું પણ જોઈએ. આપણે ગુજરાતની અંદર એક સારા એવા વ્યક્તિને ખોઈ દીધા છે. તમને બધા લોકોને ખબર છે કે મિત્રો, કેદારનાથ જઈ રહેલ કાર પલટી મારતા તેમની અંદર ટોટલ 5 જણા હતા અને 4 લોકોના મૃત્યુ થાય છે. તેમની અંદર એક ભાઈ હતા કરણજી ઠાકોર. હવે મિત્રો, તેમના પત્ની ભાઈ રડી પડ્યા છે એવું કહે તો પણ ખોટું નથી, ભોકે ભોકે રડ્યા છે. કારણ કે તમે વિચાર કરી શકો છો કે પોતાનું એક બાળક પણ છે ને નાની ઉંમરમાં તેના પત્નીને છોડીને વહી જવું એટલે ગુજરાતની અંદર આ સૌથી મોટી વાત કહેવાય. જી આ મિત્રો, વાત તો સૌથી પહેલાં તો ચેનલમાં પહેલી વાર આવી તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. લાખોની સંખ્યામાં લોકો જોવે છે પણ વિડીયો, પરંતુ મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાય છે તો રાહ કોની જોશું, જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો. હવે મિત્રો, તેમના ઘરે બેસણાઓ પણ રાખવામાં આવી રહ્યા છે. તેમના મિત્રો અંતિમ સંસ્કારની અંદર લાખોની સંખ્યામાં લોકો જોઈન થઈ રહ્યા છે. ઘણા બધા લોકો શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે અને ઘણા બધા લોકો ગીત ગાઈ ગાઈને રડી પડ્યા છે. ધન્ય છે મિત્રો કરણજી ઠાકોરને, પોતાના માટે પોતાના મિત્રો વાત તો આવડું મોટું નામ કમાઈને ગયા છે અને લોકોના દિલમાં રહીને ગયા છે. જે આ મિત્રો વાત કરીએ ઠાકોર ફેમિલીની અંદર મિત્રો વાત કરીએ તો ત્રણ ભાઈઓની અંદર મિત્રો કાજલબેનને તો તમે ઓળખતા જ હશો. તેમના પતિ કરણજી ઠાકોરનું અવસાન થયા બાદ ગુજરાતની અંદર હાહાકાર મચ્યો છે. બધા લોકો દુઃખી થઈ ગયા છે કે મિત્રો શું થયું છે, ન થવાનું થયું છે. આવડી નાની ઉંમરમાં પોતાની પત્નીને મિત્રો મૂકીને વહી જવું અને ભગવાનના શરણોમાં વહી જવું સૌથી મોટી વાત છે. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં. તમારા માટે હું આવા નવા વિડીયો લાવતો હોઉં છું. આજના વિડીયોમાં આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા જ લોકોને જય જય હિન્દ, જય ભારતની. વિડીયોને બને એટલો શેર કરીને કમેન્ટની અંદર ઓમ શાંતિ લખી દેજો, તેમના દિવ્ય આત્માની શાંતિ મળે તે માટે. ધન્યવાદ.